આજે આપણે જ્યુસી અને એકદમ ટેસ્ટી એવું સલાડ બનાવશું. આ સલાડ ખૂબ જ healthy છે અને સાથે ટેસ્ટી પણ છે. તો એના માટે અહીંયા મેં એક લીધું છે ગાજર. જે પ્રમાણે તમારે ક્વોન્ટિટી બનાવવાની હોય એ પ્રમાણે તમે અહીંયા વસ્તુનો ઉપયોગ કરી શકો છો. તો એક ગાજર લેશું અને એની છાલ કાઢી નાખવાની છે અને આવી રીતે એને ગ્રેટ કરી લેવાનું છે. તમે અહીંયા ખમણીની મદદથી પણ એને ખમણી શકો છો, પણ થોડું મોટું રાખવાનું છે, તો એ પ્રમાણે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને તમારે એને કાપવું હોય તો બારીક બારીક કાપી પણ શકો છો. આવી રીતે એનું છીણ કરી લેવાનું છે ગાજરનું. તો અહીંયા સરસ મજાનું આપણે છીણ તૈયાર થઈ જશે. અને પછી આપણે અહીંયા લેવાની છે કાકડી. તો કાકડીની અહીંયા છાલ કાઢવાની કોઈ જરૂર નથી. તો અહીંયા મેં ખીરા કાકડી લીધી છે, તો અહીંયા મેં એની છાલ નથી કાઢેલી, સીધી જ એને ગ્રેટ કરી લીધી છે. આ એક કાકડી અને એક ગાજરનું અહીંયા આપણે છીણ તૈયાર છે. અને હવે એક ડુંગળી લીધી છે. ડુંગળીને પણ કોઈ પણ શેપની અંદર કાપી લેવાની છે. તમે બારીક ફાઇન બી ચોપ કરી શકો છો અને લાંબી મેં અહીંયા કાપી છે એ રીતે પણ તમે કાપી શકો છો. તો મેં અહીંયા એક ગાજર, એક કાકડી અને એક ડુંગળી લીધી છે. પછી એક પ્લેટ લેવાની છે અને એની અંદર આપણે 2 ચમચી જેટલું દહીં લેવાનું છે. અહીંયા મેં ઘરનું જ દહીં યુઝ કર્યું છે, તો 2 ચમચી જેટલું દહીં લીધું છે. અહીંયા તમે 2 ચમચી જેટલા દહીંની અંદર આપણે એડ કરવાનો છે મિક્સ હબ, જે આપણે પીઝા પાસ્તામાં યુઝ કરતા હોય એ મિક્સ હબ મેં અહીંયા એડ કર્યા છે. થોડું મીઠું સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે અને મિક્સ હબ એડ કરીશું અને chili flakes તમારા સ્વાદ પ્રમાણે તમારે એડ કરવાના છે. અહીંયા તમારે તીખું ખાવું હોય, તીખું પસંદ કરતા હોય તો આપણે વધારે પડતા chili flakes એડ કરીશું, નહીં તો માઇલ્ડ આપણે યુઝ કરીશું. અને બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. દહીં, chili flakes અને મિક્સ હબ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા જે કાપેલા કાકડી ને ગાજર હતા એ બધી વસ્તુઓને આ મિક્સચરની અંદર એડ કરવાનું છે. કાકડી, ગાજર અને ડુંગળી. અહીંયા આપણે સલાડને જ્યુસી બનાવવા માટે દાડમ લેવાનું છે. તો અહીંયા દાડમ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તો અહીંયા દાડમના દાણા હું એડ કરું છું. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું તો આપણું સરસ મજાનું અહીંયા સેલેડ બનીને રેડી થઈ જશે.